કયો સાપ છે?
હા,
કયો સાપ છે?
ચિત્રો નહીં લાગતો?
હે,
ચિત્રો હોય એવું નહીં લાગતું?
ના ના,
તો કયો લાગે?
જાણી જા ને એકવાર કે ને તું ખાલી આમ, પછી કેમ તને કયો છે તે.
આ તો ભૂરો મોઢું ભૂરું લાગે છે,
જો પેટર્ન સારી રીતે જો પછી કે
ઉપર ટપ્પા ટપ્પા વાળો છે.
આશરે તો કે.
તો ભાઈ આપણે શું ખબર?
હે
ડેન્ડવા જેવું છે, ડેન્ડવું ડેન્ડવું છે.
હે હા, ડેંડું છે, ડેંડાનું બચ્ચું, Checkered keelback snake. અરે ડેંડાનું બચ્ચું છે, બીજા બી હોવા જોઈએ એમ. નીની કરતા છે ને આ પચીસ છવ્વીસ થી વધારે રે આના ઈંડા.
એટલા બધા હોય
હા તો વીસ થી વધારે જ આવે.
મોકાથી આવ્યું.
બાકી દેખાય કેટલું મોટું પણ તો છે સાઈઝમાં નાનું. કઈ બાજુથી આવ્યો હોય
અહીંથી આવ્યું. આ તો એકદમ એવું કરતો આવતો ને તમે જોઈ ગયો.
ઉપર? હે,
એકદમ આવો કરતો આવ્યો ને જોઈ ગયો. આ તો મેં તો પગાર મેલેલા હતા.
એટલે કઈ બેહેલો હતો તું?
બેઠેલો હતો, મેં પગ મિલીને બેઠેલો હતો.
ઉપર
આટલા આવ્યો ત્યાં જોઈ ગયો.
ઉપરથી આવ્યું એટલે ખબર નહીં હવે અંદર બંદર ઈંડા નહીં આપ્યા કે ખબર નહીં. બાકી હોય ને તો બારે તો નીકળ્યા જાય બીજા બધા બી ઘણા બધા. બહુ ભાગે હે કે પાછું કેમેરામાં મૂકી દીધું. બતાવો નજીકથી. બસ કેવડું દેખાય લા.
તરત જ કઈ નીકળી જાય ને ખબર નહીં પડે. હોય તો ખરા જ હે કે બીજા બાકી ઉપર આવ્યું કઈ થી આવે ખબર નહીં.
કૂદકા મારા, કૂદકા મારા.
હા, ઉપર શું લાગેલું છે એટલે પાછું કઈ ભરાયું છે, સ્કિનમાં ભરાઈ ગયેલું છે.
કોને શું સોટેલું?
બરાબર, હજુ અંદર ભરાઈ ગયેલું છે લાગે, કઈ મૂળિયું જેવું લાગે. આ જો ને ભાગે તો જો ને, આવડું છે તો
કૂદકા કેટલા મારા?
તો આવી રીતે જ ભાગે એરિયા. હા, શું છે લા? એ લાલ કીડી છે, લાલ કીડી.
બંધ કરો.
હા હા હા, જો ને પેલી લાલ કીડી આવે ને આંબા હાથે ને એમ રેતે.
હમ ઉપર ઉડીને આવતું રહે છે, ઉપર ઉડીને આવતું રહે.
હા, એવું Checkered keelback હે ને?
કયો છે ને ગુજરાતીમાં? ગુજરાતીમાં શું છે?
ગુજરાતીમાં આપણા ડેન્ડવો હે ને?
ડેંડો ઝેરી હોય કે વગર ઝેરી?
હા, બિનઝેરી.
એવું બીજું કઈ ખબર છે આના વિશે? એટલે ઈંડા આપે કે બચ્ચા આપે કે?
ના, બચ્ચા આપે, બચ્ચા
હે, ડાયરેક્ટ બચ્ચા આપે?
ખબર નહીં, નહીં ખબર.
હે, ઈંડા હોય, ઈંડા, બચ્ચા નહીં આપે.
એના
દારમાં ભરાઈ ગયું.
એને એવું કઈ કાણું છે એવું લાગ્યું. ઓ એવું કે
જબરું જબરું ભાગે કે
ક્યાંથી પકડ્યો?
પેન બેઠો તો
એવું વગર ઝેરી, વગર ઝેરી.
સમેલા ઝેરી હોય કે વગર ઝેરી થાય કે? હે, વગર ઝેરી, બરાબર. ચાલ છોડી આવે પછી કે છોડી આવું, કઈ નહીં. ચાલ, ગઈ ગઈ વખતે લગભગ છે ને આ ટાઈમે ચોવીસ થી પચીસ એક જગ્યાએ રેસ્ક્યુ કરવા ગયેલા ને ચોવીસ પચીસ ઈંડા હાથે રેસ્ક્યુ કરેલું.
કેટલા બધા
હા, તો ખોલ ને.
हाँ देखिए, क्या है, क्या है?
Checkered keelback, Pani vala saap है, पानी वाला.
हाँ अच्छा, देखना, चीता गया अभी इधर से।
હે?
अभी जो, एक आधा घंटा।
यहाँ से?
हाँ, इधर से रास्ता ब्रिज क्रॉस करके उधर गया।
આપને દેખા?
हाँ हाँ।
ભાઈ, ચિત્તાને એવું ફરે છે અહીંયા. ક્યારે, કેટલા વાગે કે હે? સવા છ એક વાગે ફરે જ છે આ બાજુ. ચલ ભાઈ, લે તારા ઘરે જતો રે હવે. નહીં, વાંધો નહીં, જતું રહે.